નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બધા જ વિદ્યાર્થી મિત્રોનું આજના વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. સર્વ પ્રકારની સિદ્ધિ આપનાર શ્રી સિદ્ધિ વિનાયકજીના શ્રી ચરણોમાં કોટી કોટી વંદન કરી, વિદ્યા આપનાર માં સરસ્વતીજીના શ્રી ચરણોમાં કોટી કોટી વંદન કરી, આજે આપણે સમાસના જે પેટા પ્રકાર વિશે અભ્યાસ કરીશું. તેમાં આગળના વિડીયોમાં આપણે માહિતી મેળવેલી છે. આજે આપણે બહુવ્રીહી સમાસ કઈ રીતે સરળતાથી યાદ રાખી શકાય, જેને આપણે જાદુઈ ટ્રીક કહીએ. એ જાદુઈ ટ્રીક શું છે કે આપણે બધા સમાસ છે સરળતાથી યાદ રહી જાય. બધા જ વિડીયોમાં અંતે મેં આપેલું છે કે ટૂંકમાં તમે કઈ રીતે સમાસને યાદ રાખી શકો. બધા જ વિડીયોમાં એવી જ રીતે આપેલી છે કે પહેલાં શબ્દશઃ સમજૂતી આપેલી છે. જો શબ્દશઃ સમજૂતી મેળવી છે, એનો અર્થ આવડે છે કે આ પ્રત્યય લાગે એ આવડે છે, તો ક્યારેય પણ ટૂંકમાં યાદ રાખેલું છે એ ભૂલાય નહીં. પણ ટૂંકમાં ક્યારે તમે યાદ રાખી શકો? જ્યારે તમે પહેલાં એમાં વિસ્તૃત માહિતી મેળવેલી છે, શબ્દશઃ સમજૂતી મેળવેલી છે અને પછી તમે જોઈને ટૂંકમાં યાદ રાખો છો, તો તમારા માટે સમાસ સરળ બની જાય છે. અને એ જ રીતે બધા જ સમાસ છે એ સરળતાથી સમજાઈ જાય એ રીતે એમાં માહિતી આપેલી છે. ચાલો આજે બહુવ્રીહી સમાસ. તો સમાસની અંદર સામાસિક પદ, એના જે બે પદ હોય છે એની વાત કરે છે કે કોઈ બી પદ પ્રધાન નહીં હોતા. પૂર્વ પદ અને ઉત્તર પદ હોય છે, એમાંથી બંને પદ કેવા હોય છે? તો કે એ બેમાંથી એક પણ પદ એવું જે છે એ કે આ મુખ્ય છે. આપણે આની પહેલાંના સમાસમાં જોયું, તત્પુરુષ સમાસમાં, કે ઉત્તર પદ પ્રધાન હોય, દ્વંદ્વ સમાસમાં બંને પદ પ્રધાન હોય. જ્યારે બહુવ્રીહી સમાસમાં શું કહે છે કે આપેલા બંને પદ કેવા છે કે પ્રધાન નથી હોતા. તો પ્રધાન કયું હોય? તો કે એની અંદર જે ત્રીજાની વાત કરવામાં આવે છે, ત્રીજા પદ વિશે નિર્દેશ કરવામાં આવે છે, એ ત્રીજું પદ છે એ પ્રધાન બને છે. इसमें प्रयुक्त सामान्य पदों की अपेक्षा किसी अन्य अर्थ की પ્રધાનતા રહેતી હે. એટલા માટે જ મેં પહેલાં કીધું કે જે બે પદ આપેલા હોય છે, જ્યારે એની સમજ મેળવવામાં આવે, એનો અર્થ કાઢવામાં આવે, ત્યારે એ ત્રીજા પદને પ્રધાનતા આપે છે, નિર્દેશ કરે છે અને બીજાની બાજુ નિર્દેશ કરે છે, ત્રીજાની બાજુ નિર્દેશ કરે છે.
विग्रह करने पर वाला, जो, जिसका, जिसकी, जिसके आदि का प्रयोग किया जाता है। बहुव्रीहि समास ऐसा समास होता है जिसके समस्त पदों में से कोई भी पद प्रधान नहीं होता एवं दोनों पद मिलकर किसी तीसरे पद की ओर संकेत करते हैं। એટલે અમે પેલા પહેલાં કીધું ને કે બહુવ્રીહી સમાસ યાદ રાખવો છે તો જે પદ આપેલું છે એ કેવું છે કે ત્રીજાની વાત કરે છે. નિર્દેશ નિર્દેશ કરવો એટલે દર્શાવવું. ત્રીજા પદ છે એની બાજુએ સંકેત કરે છે, ઈશારા કરે છે, ત્યારે કયો સમાસ થાય? બહુવ્રીહી સમાસ. જે શબ્દ આપેલો છે ને, જો તમારે સરળતાથી યાદ રાખવું છે તો શબ્દ સમૂહ માટે એક શબ્દ આવે છે ને વ્યાકરણનો ટોપિક, શબ્દ સમૂહ માટે એક શબ્દ, જે વાક્ય આપેલું છે એનો એક શબ્દમાં જવાબ મળે. તો બહુવ્રીહી સમાસ એનું અવરું છે. જે શબ્દ આપેલો છે એનું તમારે વાક્ય બનાવવાનો છે. એ વાક્ય કેવું બનશે? શબ્દનો નિર્દેશ કરશે. શબ્દનો નિર્દેશ કરવો એટલા માટે કીધું છે કે સંકેત કરવો, ત્રીજા પદનો સંકેત કરવો. જો ઉદાહરણ દ્વારા સમજીએ. ગજાનન વહ જિસકા આનન ગજ જૈસા હે. આનન એટલે મુખ. તો ગજાનનમાં કોની વાત કરવામાં આવે છે? ગણેશજીની વાત કરવામાં આવે છે. વિગ્રહમાં તમે જોઈ શકો છો, વહ જિસકા આનન ગજ જૈસા હો. ચતુરાનન વહ જિસકે ચાર આનન હે. આનન એ મુખના અર્થમાં છે, તો બ્રહ્માની વાત કરે છે. જોયું ને, ત્રીજાનો સંકેત કરે છે. પંચાનન વહ જિસકે પાંચ આનન હે, તો શિવની વાત કરે છે. ષડાનન વહ જિસકે ષડ આનન હે, તો કાર્તિકેયની વાત કરે છે. સુગ્રીવ વહ જિસકી ગ્રીવા સુંદર હે, તો અહીંયા વાનરરાજ સુગ્રીવની વાત કરે છે. જો સુગ્રીવ નામ જોઈ અને આપને એમ થાય કે સુ અને ગ્રીવ, સુંદર ગ્રીવા, તો એ સમાસ કર્મધારય સમાસ તમે ગણી શકો. પરંતુ સુગ્રીવનો અર્થ જ એ થાય છે કે વહ જિસકી ગ્રીવા સુંદર હે, અને કોની છે? તો કે સુગ્રીવ. સુગ્રીવ કોણ છે? વાનરરાજ. એટલા માટે ઘણી વખત આવા શબ્દ છે આપને કન્ફ્યુઝ કરે, પરંતુ એ સમાસ જો માન્ય ગણાય પરીક્ષામાં, સુંદર ગ્રીવા હે જિસકી, કયો ગણાય? તો કે બહુવ્રીહી સમાસ.
ચક્ષુ શ્રવા, વહ જો ચક્ષુ સે શ્રવણ કરતા હૈ, તો સાપ છે ને. ત્રીજાને બંને પદ કેવા છે? ચક્ષુ આંખ, શ્રવા શ્રવણ કરવું, વાત કેની કરે છે? ત્રીજાની. દશાનન, વહ જિસકે દસ આનન હે, રાવણ. દશાનન શબ્દ છે એ ઘણી વખત છે એ દ્વિગુ સમાસમાં છે એમાં પૂછે છે અને કોઈક માન્ય પણ રાખે છે, પરંતુ મોટા ભાગે છે દશાનન વહ જિસકે દસ આનન હે રાવણ એ રૂઢ થઈ ગયેલો શબ્દ છે, એટલા માટે બહુવ્રીહી સમાસ પણ ગણાય છે. સન્મુખ, તો વહ જિસકે ષટમુખ હે કાર્તિકેય. દસમુખ, વહ જિસકે દસ મુખ હે રાવણ. બંને પદ જો વારે વારે કહું છું, બંને પદ કોનો નિર્દેશ કરે? ત્રીજાનો સંકેત કરે છે કે આની અંદર કોઈક અન્યની માહિતી આપેલી છે. પિતાંબર, વહ જિસકે પિત અંબર એટલે વસ્ત્ર, હે તો કૃષ્ણ અથવા વિષ્ણુની વાત કરે છે. મનોજ, અહીંયા જ છે એ જન્મ દેતાના અર્થમાં કે દાતાના અર્થમાં છે. વહ જો જન્મ મન સે જન્મ લેતા હૈ તો કામદેવ. વીણા પાણી, વહ જિસકે પાણી એ હસ્વ છે એટલે હાથના અર્થમાં છે. મેં વીણા હે તો સરસ્વતીના વાત કરે છે. વજ્રપાણી, વહ જિસકે પાણી મેં વજ્ર હે ઇન્દ્ર. શૂલપાણી, વહ જિસકે પાણી મેં શૂલ હે તો શિવ. આશુતોષ, વહ જો આશુ તુષ્ટ હો જાતે હૈ શીઘ્ર તો શિવ. ત્રિનેત્ર, વહ જિસકે તીન નેત્ર હૈ શિવ. ચંદ્રચૂડ, વહ જિસકે ચૂડ એટલે કે શિર પર ચંદ્ર હૈ તો શિવનો નિર્દેશ કરે છે. લંબોદર, વહ જિસકા ઉદર લંબા હૈ તો ગણેશનો સંકેત કરે છે. ઋષિકેશ, વહ જો ઋષિક ઇન્દ્રિયો કે ઈશ હૈ તો વિષ્ણુ અથવા કૃષ્ણનો સંકેત કરે છે. યુધિષ્ઠિર, વહ જો યુદ્ધ મેં સ્થિર રહેતા હૈ ધર્મરાજનો નિર્દેશ કરે છે. પંજાબ પાંચ આંબો અથવા નદીઓ કા ક્ષેત્ર એક રાજ્ય છે, તો પંજાબની અંદર પાંચ નદીઓ કા ક્ષેત્ર આ સમાસ છે એ જે રીતે તમે વિગ્રહ કરો એ રીતે થાય, દ્વિગુ સમાસમાં પણ માન્ય ગણાય છે. ત્રિવેણી વહ સ્થાન, જો ત્રિ નદીઓ કા સંગમ સ્થાન હૈ, તો પ્રયાગરાજનો સંકેત કરે છે. સંકેતના અર્થમાં લે છે ત્યારે ત્રિવેણી શબ્દ છે એ બહુવ્રીહી સમાસ થાય. સમૂહના અર્થમાં લે તીન વેણીઓ કા સંગમ ત્રિવેણી, તો દ્વિગુ સમાસ પણ માન્ય ગણાય છે. દીર્ઘાયુ, દીર્ઘ એટલે કે લંબી હે આયુ જિસકી વહ, તો દીર્ઘાયુ દ્વિગુ બહુવ્રીહી સમાસ થશે. ચાર પાઈ, ચાર પાઈ, ચાર હે પાઈયા જિસકી વહ, ચારપાઈ શબ્દ છે બહુવ્રીહીમાં પણ આવે અને દ્વિગુ સમાસમાં પણ માન્ય ગણાય છે. પ્રજ્ઞા ચક્ષુ, પ્રજ્ઞા હે ચક્ષુ જિસકા વહ. અલ્પમતિ, અલ્પ હે મતિ જિસકી વહ. તો વિદ્યાર્થી મિત્રો, જો તમારે સરળતાથી યાદ રાખવું છે તો માત્ર એટલું જ યાદ રાખવાનું કે જે બે પદ આપેલા છે, જે સામાસિક શબ્દ આપેલો છે એ કોઈક ત્રીજાનો વિશેની વાત કરતો હોય ત્યારે એ કયો સમાસ થાય? બહુવ્રીહી સમાસ થાય. જ્યારે ત્રીજા વિશે સંકેત કરે છે ત્યારે એ કયો સમાસ થાય એટલું જ યાદ રાખવાનું છે. જે પદ આપેલું છે એ પદ, બંને પદ છે જ્યારે એનો અર્થ કરવામાં આવે ત્યારે એ પોતાની નહીં પરંતુ ત્રીજાને મહત્ત્વ આપે છે ત્યારે તે બહુવ્રીહી સમાસ થાય. તો વિદ્યાર્થી મિત્રો, મારા આ વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા સાથી મિત્રો સાથે અવશ્ય શેર કરજો.